દોસ્તો, પૂજા દરમિયાન ભગવાનની તસવીર અથવા તો મૂર્તિ ઉપરથી ફૂલ નીચે પડી જાય તો તેને શુભ કહેવાય છે. પણ તે નીચે પડેલા ફૂલ સાથે શું કરવું એ આ વિડીયોમાં જાણીશું. અને પૂજા દરમિયાન દીવાની જ્યોતનો પણ એક ખાસ સંકેત હોય છે અને પૂજા દરમિયાન તમારી પૂજા સફળ થઈ કે નહીં એ સંકેત વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, હિન્દુ ધર્મમાં ભગવાનની પાઠ પૂજાનો અનેરો મહિમા હોય છે. આપણને પૂજા દરમિયાન ઘણી વખત એવા સંકેત મળે છે જે ધાર્મિક દ્રષ્ટિએ ઘણા શુભ માનવામાં આવે છે. અને જ્યારે પૂજા દરમિયાન કોઈ વ્યક્તિ પર ભગવાનના ફોટા કે મૂર્તિ પરથી ફૂલ નીચે પડે છે તો આ માટે ખાસ સંકેત હોઈ શકે છે. તેવામાં ચાલો જાણીએ કે ફૂલ પડવાનો શું અર્થ હોય છે અને આ ફૂલનું શું કરવું જોઈએ. મૂર્તિથી ફૂલ પડવું એ સંકેત આપે છે કે તમારી પૂજા સફળ થઈ છે, એટલે ભગવાન તમારી પૂજાથી પ્રસન્ન થયા છે અને તમારી મનોકામના પૂર્ણ થવાની છે અને તેની સાથે જીવનમાં સુખ અને સમૃદ્ધિના પણ સંકેત આપે છે. તેવામાં ફોટા પરથી પડેલા ફૂલને દેવી દેવતાના આશીર્વાદ સમજવા જોઈએ અને પૂજા દરમિયાન આશીર્વાદ રૂપે નીચે પડેલા ફૂલને તમારે તમારી પાસે સંભાળીને રાખવું જોઈએ. આ ફૂલને એક સ્વચ્છ લાલ કપડામાં 1 રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા નાખીને તિજોરીમાં મૂકી દો. આવું કરવાથી સાધકના જીવનમાં ક્યારેય પણ ધનની કમી નહીં આવે. હવે જાણીએ કે દીવાની જ્યોત પણ એક સંકેત આપે છે. દોસ્તો, પૂજા દરમિયાન માત્ર ફૂલ પડવાથી જ નહીં પણ પૂજાના દીવાની જ્યોતથી પણ તમને અનેક સંકેત મળે છે. જ્યારે દીવાની જ્યોત ઉપર તરફ જાય છે ત્યારે સમજવું કે તમારી પૂજા સફળ થઈ છે. આ સાથે પૂજા દરમિયાન વ્યક્તિની આંખમાંથી આંસુ પડવું એ પણ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ છે કે તમારા જીવનમાંથી જલ્દી જ કષ્ટ દૂર થઈ જશે. હવે જાણીએ કે તમારી પૂજા સફળ થાય તો તમને કેવા સંકેત મળે છે. જો તમે ઘણીવાર સવારે 3 થી 5:30 વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો તો ભગવાન તરફથી એક સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે. અને પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાની નિશાની છે. જો મહેમાન ભેટ લાવે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાન તમારી પૂજાનો સ્વીકાર કર્યો છે. જો તમને સતત 3 દિવસ ઘરની બહાર નીલકંઠ પક્ષી દેખાય તો સમજી જાજો કે ભગવાન તમારી પ્રાર્થનાને સાંભળી લીધી અને જલ્દી તમારી ઈચ્છા પૂરી થવાની છે. નીલકંઠ પક્ષીને જોવું મહાદેવની કૃપાનો ઈશારો છે. અને જો તમારા ઘરની બહાર રોજ સફેદ ગાય આવવા લાગે છે અથવા તો સફેદ ગાય તમારા ઘરની સામે આવીને વાછરડાને દૂધ પીવડાવે છે તો આ દેવી દેવતાઓની કૃપાનો ઈશારો છે. અને તમને જણાવી દઈએ કે તમારી પાઠ પૂજા સફળ થઈ રહી છે અને તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ દૂર થવાની છે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં કષ્ટ અને ખરાબ દિવસો દૂર થવાના છે. અને જો પક્ષીઓ ઘરના મુખ્ય પ્રવેશદ્વારની આસપાસ માળો બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ સાબિતી છે કે તમારી પૂજા સફળ થઈ છે. અને તે પક્ષીઓ અને તેના બાળકોને ભૂલથી પણ હેરાન ન કરો, તેના બદલે તમે તેને દાણા નાખો અને પાણી આપો. અને સવારે જો પૂજા કર્યા પછી તમે ઘરની બહાર નીકળો છો તો તમને વાંદરાનું ટોળું દેખાય છે તો તે સંકેત છે કે તમારી પૂજા સફળ થઈ રહી છે અને ભગવાન તમારા પર દયાળુ છે.
તે વાંદરાઓને ખવડાવવાનો પ્રયાસ કરજો. અને જો તમે કોઈ પણ ધૂપ, રૂમ સ્પ્રે અથવા તો કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અથવા તો તાજગી અનુભવો છો, તો સમજો કે તમારા પર ભગવાનના આશીર્વાદ છે. આ ઉપરાંત તમારા દિવસો શક્ય તેટલા વહેલા બદલી શકે છે. જય માતાજી.